નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કારેલીબાગ બહુચરાજી મંદિર ખાતે અષ્ટમીના પાવન પર્વે હવન રાખવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. આસુ સુદ નવરાત્રીને આઠમનો પાવન પર્વ છે, ત્યારે તમામ માઈ મંદિરોમાં હવન થતા હોય. આ આસુ સુદની નવરાત્રી એટલે શારદીય નવરાત્રી, જેમાં આજે અષ્ટમીનો પર્વ હોય ત્યારે માતાજીને શ્રીફળ અને ચુંદડી ચઢાવવામાં આવે છે. અષ્ટમી આઠમના પર્વમાં ગૌરીનું સ્વરૂપ Vadodara શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં પૌરાણિક મંદિર બહુચરાજી માતાજીના મંદિરે હવન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો અહીં માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો હોવાથી આજે આઠમો દિવસ એટલે કે આઠમ, જે મહાઅષ્ટમી તરીકે ઉજવાય છે. આજના દિવસે માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અષ્ટમીનો હવન પ્રતિવાર્ષિકની જેમ આપણે એ શરૂઆત થઈ ગઈ છે. સવારના 9 કલાકે હવનની શરૂઆત થઈ છે અને સાંજે 4 વાગ્યાની આસપાસ હવનની પૂર્ણાહુતિ થશે. આ માતાજીના 9 દિવસ માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન વગેરે કરે છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તથા મા દુર્ગાના 9 સ્વરૂપ, માનું આઠમું સ્વરૂપ જે મહાગૌરીનું કહેવાય છે, એ આજે મહાગૌરીનું પૂજન અર્ચન કરવાનો બહુ વિશેષ મહિમા રહેલો છે.